મહાનગરપાલિકાનું માહિતી આપી હતી જો કે પુસ્તક લઇને વિરોધ નોંધાવ્યો હતો અને શાસકોને બીપીએમસી એક્ટના નિયમો જાહેરમાં સમજાવ્યા હતા મ્યુનિસિપલ કમિશ્નર દ્વારા જનરલ બોર્ડમાં ખાડા અને રોડ રસ્તાના કામોની વિગત આપતા હતા ત્યારે વિરોધ નોંધાવવામાં આવ્યો હતો આ સાથે જ વિપક્ષે સ્મશાનના લાકડા કૌભાંડ અંગે

આ જ સમસાનમાં એક આઠ દિવસની અંદર વરસાદમાં તેત્રીસ ગાડીઓ કોને મોકલી તેનો ઓર્થોરિક રિપોર્ટ છે નહીં ખાલી બાર ગાડીઓનો રિપોર્ટ છે તો બાકીની બાકીની ગાડીઓ એકવીસ ગાડીઓ ગઈ ક્યાં કોણ લઈ ગયું કોની મીઠી નજર નીચે હાલે છે કોન્ટ્રાક્ટરને જો ટેન્ડર આપ્યો હોય તમને મારી ખુલ્લી ચેલેન્જ છે કે ટેન્ડર બતાવે કે આ કોન્ટ્રાક્ટરને આ રીતે ટેન્ડર આપવામાં આવ્યું છે હકીકતમાં કોઈ ટેન્ડરની વ્યવસ્થા નથી થઈ ભાજપના મળત્યાઓ છે ભાજપના માણસો છે ભાજપના કાર્યકરો છે એટલા માટે એને એ કામ આપી દેવામાં આવ્યું છે અને એની મુનસુફી પ્રમાણે છે એ કોર્પોરેટર ભાજપના કોર્પોર લખજો અને પૂછજો હમણાં ભાજપના કોર્પોરેટર લેટર પેડ ઉપર લખીને આપ્યું છે કે સાત ટ્રેક્ટર અને પાંચ ગાડીઓ લાકડાની મને મળેલ છે કોર્પોરેટરની સહી જહીદ છે જો આ લોકો ન કહે તો મારી પાસે એનો રેકોર્ડ જાવ નામ જોગ તમને આપીશ સામે કાંઠાના કોર્પોરેટર તમે એને પૂછી લીધો એ લોકો છે તમને જો ન કહેતા હોય તો તમે પૂછી શકો છો આ હું જે બોલો છું ઓથોરિટી સાથે બોલો છું અને આની ઉપર મારી ઉપર ફરિયાદ કરે હું ગેરંટી સાથે કહું છું મારી ઉપર કેસ કરે હું ખોટું બોલો બંધારણની જોગવાઈ મુજબ રાજકોટ કે કોઈ પણ મહાનગરપાલિકાનું દર બે મહિને બજેટ જનરલ બોર્ડ બોલાવવાનું હોય આ બોર્ડના દસ દિવસ અગાઉ જ્યારે એજન્ડા બહાર પાડવામાં આવે ત્યારે દરેક સભ્યોને સૂચના મળતી હોય છે કે તમે પ્રશ્નોત્તરીમાં ભાગ લ્યો હવે ભાગ લેવામાં એક વર્ષોથી પ્રણાલી છે એ ચિઠ્ઠી કાઢવામાં આવતી હોય એમાં ભાજપના સભ્ય હિરેન ખીમાણીયાનો પ્રથમ ક્રમ આવ્યો બીજો ક્રમ ભાજપના સભ્ય વર્ષાબેનનો આવ્યો એટલે હિરેન ખીમાણીયાનો પ્રશ્ન રોડ રસ્તાને લઈને જતો સ્માર્ટ સિટીની અમૃત અને સ્વર્ણિમની કેટલી ગ્રાન્ડ રાજકોટમાં વપરાય છે કયા કયા જગ્યાએ વપરાય છે કયા કયા રોડ ઉપર વપરાય છે સારો પ્રશ્ન હતો પરંતુ દુઃખ સાથે કહેવું પડે કે વિપક્ષના સભ્યો એ જનરલ બોર્ડમાં આવે છે અને આ મીડિયાના મિત્રોની ફ્રન્ટલાઇન બની અને વિષયને પડીકું વારી અને પોતપોતાના ઘરે વયા જાય છે કોંગ્રેસના ભૂતકાળની અંદર આજ મહાનગરપાલિકાએ ખૂબ સારા સભ્યો જોયા હતા પરંતુ દુઃખ સાથે કેવું પડે છેલ્લા પચીસ વર્ષથી વિપક્ષ જેવું કાંઈ રહ્યું નથી આ જ કોંગ્રેસે હતી રાજકોટની જનતાએ બે હજારથી બે હજાર પાંચની અંદર શાસન આપ્યું હતું ત્યારે આપણને સૌને ખબર છે કે આ રાજકોટના કોંગ્રેસના સભ્યોએ શું શું કર્યું હતું લોકશાહીની અંદર ચુનાવ એ મહત્ત્વનું વસ્તુ છે રાજકોટ મહાનગરના મહાનગરપાલિકાના ચુનાવની અંદર માત્ર ચાર સભ્યો ચૂંટાના હતા આ વખતે લોકશાહીમાં ચૂંટણી દરેક ચૂંટણી થતી હોય છે લોકો મતદાન કરતા હોય છે ચાર સભ્યોમાંથી પોતે બે સભ્યો આમ આદમી પાર્ટીમાં જાય છે આમ આદમી પાર્ટીમાં ભાઈનું ભેગું નથી થતું એટલે વરી પાછા કોંગ્રેસમાં આવી જાય છે પોતાની પોતાને જીવનમાં મોટો કરવાનું એકમાત્ર શ્રી વસરામભાઈ સાગઠિયા લઈ રહ્યા છે એને કોઈ કોંગ્રેસ હારે રસ નથી એને કોઈ પણ પ્રજા રે રસ નથી માત્ર વસરામભાઈ સાગઠિયા મોટા થવા જોઈએ એના માટેનો રસ છે મેં સાર્વજનિક સ્વરૂપમાં એમને ચાલુ બોર્ડે કીધું હતું કે એક વખત તમે જીપીએમસી એક એને પોતાને ખબર નથી કે ગુજરાતની સ્થાપના પછી મહાનગરો ગુજરાતની અંદર જીપીએમસી એક કામ કરે છે તો બીપીએમસી બીપીએમસી કરે હું ફૂલ ફોર્મ જો એ હવે તો એ ઠીક છે એ બોલી જશે પરંતુ એ ચોપડાની પાછળ જ લઈ લો તો ખાલી જીપીએમસી એકનું ફૂલ ફોર્મ આપે ગુજરાત મ્યુનિસિપલ પ્રિવેશન એક્ટ આ એક મુજબ મહાનગરપાલિકાઓ ચાલતી હોય એટલે આ મુશ્કેલી બિલકુલ વ્યાજબી છે ભારતીય જનતા પાર્ટીના સભ્યનો જે પ્રશ્ન હતો એ આના માટે ન જ હતો પરંતુ એક પરંપરા હોય છે કાયદો મુજબ કે જ્યારે વિપક્ષ ભૂતકાળમાં વિપક્ષના સભ્યો જ્યારે પ્રથમ ક્રમનું એનો આવતો ત્યારે અમે એક પણ શબ્દ ક્યારેય બોલ્યા નથી પણ હવે એને મેં જેમ કીધું એ મીડિયામાં જવું છે ને પોતાની સ્વપ્રસિદ્ધિ કરવી છે કોંગ્રેસમાં એને રસ નથી રહ્યો પોતે મોટા થવા જોઈએ રાજકોટની અંદર આ માત્રને માત્ર આ વાત છે આવું જ નથી એને માર્કેટની અંદર જનરલ બોર્ડમાં આવવાનું ખેલ કરવાનો અને એ નીકળી જાય છે ખાડાની જે વાત છે ત્યાં સુધી ડામર અને પાણી વિરુદ્ધાભાસ કહી શકાય છે રાજકોટની અંદર આ વખતે ભારેથી ભારે વરસાદ આવ્યો જેના કારણે રોડ તૂટી ગયા છે સ્વીકારીએ છીએ અમે જેટ પેચિંગના માધ્યમથી રાજકોટના કુલ બાવન રાજમાર્ગો છે અત્યારે કાલા રોડ પ્રમુખ સ્વામિનારાયણ મંદિરની સામેનો આખો આખો પટ્ટો અમે જેટ પેચિંગથી લઈ લીધો છે પરંતુ આખા રાજકોટની અંદર પેચવર્ક કરતાં આજે દસ પંદર દિવસ જેવું થશે જેટ પેચિંગ આખી નવી ટેકનોલોજી દ્વારા અમે એક રોડ કરતાં આખો કાલા રોડ કરતાં ચોવીસ કલાક નથીતા હતા એટલી આધુનિક ટેકનોલોજીથી રોડ બનાવી રહ્યા છીએ ખાડો મને પણ નડે છે ખાડો રાજકોટના લોકોને પણ નડે છે અમે એવું જરાય નથી માનતા કે અમે ખાડા નથી નડતા અમને નડે જ છે ખાડા પરંતુ વરસાદ આજે આભ ફાટું હતું રાજકોટની અંદર એટલે રોડ તૂટ્યા છે પરંતુ આપના માધ્યમથી રાજકોટની જનતાને હું કમિટમેન્ટ આપું છું મારી ખાતરી છે તો વધીને પંદરથી વીસ દિવસની અંદર આખા રાજકોટના ખાડા અમે બોરી દેશું જનરલ બોર્ડની અંદર પહેલાં તો આપનો ખાડાનો પ્રશ્ન કંઈ કહી દઉં કે રાજકોટની અંદર સમગ્ર રાજકોટમાં જે વસરામભાઈ જે ફિગર આપ્યું એ તો ઠીક છે વિપક્ષ છે કે બારસો બોલે બે હજાર બોલે બાર હજાર બોલી શકે છે પરંતુ એક સર્વે થયો હતો એ સર્વેના આધારે અમે લોકો અત્યારે કામ કરી રહ્યા છીએ સર્વેમાં કેટલા ખાડા છે એ તો અધિકારી જ આપને કહી શકશે રહી વાત આપના બીજા પ્રશ્નની તો આ બીજા પ્રશ્નમાં રાજકોટ મહાનગરપાલિકામાં ભારતીય જનતા પાર્ટીના કુલ ત્રેવીસ અઢાર સભ્યોએ ત્રેવીસ પ્રશ્નો પૂછ્યા હતા વિપક્ષના ચારે ચાર કોર્પોરેટરોમાંથી ત્રણ કોર્પોરેટરોએ પ્રશ્ન પૂછ્યા હતા પણ ડ્રોમાં ભાજપના સભ્યોનો વારો આવ્યો એટલે ભાજપના સભ્યોએ ના જવાબ મળતા હતા એ રોડનો જ હતો પ્રશ્ન અમે એવું નથી કહેતા કે અમે અમે જનરલ બોર્ડમાં તો પૂછવું જોઈએ પૂરી કાયદાની જોગવાઈ મુજબ દરેક વિપક્ષના કે ભારતીય જનતા પાર્ટીના કુલ પ્રશ્નની ચર્ચા હિરેનભાઈ ખીમાણીયાનો જે પ્રશ્ન હતો એ કી એનો પેટા પ્રશ્ન કુલ ચાર પ્રશ્નોની ચર્ચા થઈ છે હિરેનભાઈના પેટા પ્રશ્ન સહિત કુલ ચાર પ્રશ્નો ચૂંટાડ્યો બિલકુલ થવી જોઈએ પણ આવું કરે તો કેવી રીતે કરવાનું માત્ર મીડિયાની હાઈલાઇટ કરવાનું હલ્લાબોલ કરવાનો બેન્ચ ઉપર ચડી જવાના હું આ ખુરશી વિપક્ષના સભ્યોની બેઠો એમના પગના નિશાન દેખાય આ બેન્ચ ઉપર આ ગરિમા છે અહીંયા ચડીને હોલ્લાબોલ કરવો એ વ્યાજબી ન લાગે રાજકોટની જનતા બધું જોઈ રહી છે અને માત્ર પ્રસિદ્ધિ માટે કરવું એને નથી કોંગ્રેસ સાથે રસ નથી એને પ્રજાની સાથે રસ ઘણા તૂઈટા છે ઘણા તૂઈટા છે અઢાર અઢાર વોર્ડની અંદર હું કહું તો પહેલાં તો બાવન રાજમાર્ગ બાવન રાજમાર્ગોમાં ઘણા ખાડા છે રોડ રસ્તા ઇન્ટરનલ પણ તૂટ્યા છે પરંતુ એ રસ્તાને પેચવર્ક કરવાની જવાબદારી રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશનની છે છે ને છે જ ને અમે કરી જ દેશો એ વિષય અમારા ધ્યાનમાં હતો જ્યારે કોઈ પણ ઝાડું પડે ત્યારે જે નીચેનું થડ હોય એ થડનો અને જે મુખ્ય જે મોટા લાકડા હોય એનો જ ઉપયોગ સ્મશાનમાં કરવો એવું વર્ષો પહેલાં ભારતીય જનતા પાર્ટીનું જ્યારે અહીંયા શાસન હતું ત્યારે નિર્ણય થયો છે અને એ મુજબ જ અમે લોકો કામ કરી રહ્યા છીએ જે ચાર ગાડી જે લેફ્ટ બોલે છે મિસ બોલે છે એ દાળખીઓની ગાડી પણ તેમ છતાંય તેમ છતાંય હું કહું છું કે મેં પોતે એ એજન્સીઓનું પેમેન્ટ અટકાવ્યું છે મેં તપાસ સમિતિ પણ નિમી છે જે નિર્ણય આવે એ કંપનીને બ્લેક લિસ્ટ કરવામાં આવશે અને ભારતમાં કોઈ પણ કોર્પોરેશનમાં એ કામ નહીં કરી શકે એના આ ધંધો મુકાવી દેશું અમે એને અને બેન્ડ વાર દેવાના છીએ અમે કોઈને મૂકવાના નથી